you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો વાત કરીએ તો હાલ વિશ્વ હવામાન વિજ્ઞાન સંગઠન કે ભારતના કાંઠા વિસ્તારોમાં સમુદ્ર નું જળ સ્તર ભયાનક રીતે વધી રહ્યું છે રિપોર્ટ મુજબ સમુદ્ર નું જળ સ્તર પહેલા જ ની સરખામણીમાં ખૂબ ઝડપથી વધી રહ્યું છે રિપોર્ટમાં એમ પણ કહેવાય છે કે એશિયામાં ગરમી ઝડપથી વધી રહી છે જેનાથી હવામાન માં ફેરફાર થઈ રહ્યા છે અને લોકોને તેનું પરિણામ ભોગવવું પડી રહ્યું છે વિશ્વ વમાન વિજ્ઞાન સંગઠનના લેટેસ્ટ રિપોર્ટ મુજબ સમુદ્ર નું જળ સ્તર દર બાળવાથી ગ્રીનહાઉસ ગેસો નીકળે છે આ ગેસો બરફની ચાદરો અને ગ્લેશિયરો અકલ્પનીય રીતે પીગળાવી રહ્યા છે તેનાથી સમુદ્રી જળસ્તર વધી રહ્યું છે જે કાંઠા વિસ્તારમાં રહેતા લોકો નાના ટાપુઓ માટે ખૂબ મોટું જોખમ છે ભારતના દક્ષિણ ભાગ પર તેનાથી પ્રભાવિત થઈ રહ્યા છે જ્યારે ગુજરાતમાં પણ મોટું જોખમ છે